ધાનપુર રતન મહાલ રત્નેશ્વર મહાદેવ મંદિરનો વિકાસ બાંધકામ અટકાવતું જંગલ ખાતાનું વહીવટી તંત્ર સામે મંદિરના પૂજારીએ બાયો ચડાવી. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલું રતન મહાલ રીંછ અભયારણ્ય ને ઉપર જંગલ એરિયાની અંદર રત્નેશ્વર મહાદેવ મંદિર પૌરાણિક 500 વર્ષથી પણ ઉપરનો પૌરાણિક મંદિર આવેલું છે. ત્યાં મંદિર મંડળના પૂજારીઓ પ્રવાસીઓ માટે વરસાદમાં બેસવા માટે લાકડા છાપરાનો શેડ બનાવવામાં આવે છે. તે રાતોરાત જંગલ ખાતાના અધિકારીઓ આવી તોડી નાખે છે. ત્યારે શું જંગલ ખાતાના કર્મચારીઓની મનમાની હાલ જોવા મળી રહી છે? સાંભળો શું કહે છે રત્નેશ્વર મહાદેવ મંદિરના પૂજારી. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.
હેલો, જય સીતારામ.
જય સીતારામ.
બધા સાધુ સંતને બધાને બહુ જય સીતારામ.
જય.
આ રતનમાં રત્નેશ્વર મહાદેવ અને આ ભૂમિ હેડંબા વન વખતની આ ભૂમિ છે. રાક્ષસોને ભીમને અહીંયા હેડંબાએ તપ કરેલું તે વખતનો આનો મહાદેવનો ઇતિહાસ છે રતનમાં રત્નેશ્વર મહાદેવ. અને હું છે આ ગામનો, મારું નામ છે સોમાભાઈ દલસિંહ ડામોર, ભુવેરો ગામનો. અને આની સેવા પૂજા હું લગભગ 20-22 વર્ષથી હું સેવા પૂજા કરું અને આ ધૂણી અમે મહાદેવની કરી અને એની સેવા પૂજા હું કરતો આવું છે. અને વારંવાર મારા બી વાહેના સાધુ સંતો છે, એ સાધુ સંતો મારી મહેનત વાહે કરવા લાગે છે. અને આ ફોરેસ્ટ ખાતાવાળા અમે આ નાના નાના પડ્યા છેડે લાકડા લાવીને અમે બાંધીએ છીએ. એ લાકડાનું અમે નાનું ઝૂંપડું બાંધીએ, કોઈ આવે વરસાદનો ઊભો રહે, તપમાં કંઈક માણસ ઊભો રહે અને ધૂણી જાગતી હોય, એના માટે અમે આની વ્યવસ્થા કરતા આવીએ છીએ. ત્યારે આ ફોરેસ્ટ ખાતાવાળા અહીં આવે અને આ બીડગાટો આવીને આ ઝૂંપડું અમારું તોડી આલે. આ લગભગ ઓછામાં ઓછા અમારા 8થી 10 વખત ઝૂંપડા તોડી નાખે, વરહે વરહે એક એક વાર તોડે. અને ઓણને વરહમાં અમે આ બાબાદેવનું અસ્થાન કર્યું. એના અસ્થાનથી પાછળ અમે બધું ઝૂંપડું અમારે રહેવા માટે જો બાબાદેવની અસ્થાન તો કરી દીધેલી છે, મહાદેવની અસ્થાન થઈ ગયેલી છે, પણ કે આ ધૂણીની અસ્થાન તો એને ધૂણી તપે તો આપણે બધા તપતા રહીએ અને મહાદેવની પણ એને સત્ય કઈ થઈ રહી શકે. એના માટે હું આની સેવા પૂજા કરતો આવું છે.
સત્યને હાસવા માટે મેલેલા છે.
આના કોઈ આવે એ લોકોને હું સેવા પાણી કરું, કોઈ ચા પાણી મેલું, કોઈને આવે તેને બોલવું પડે, કોઈને સીધી આપણે કીધા વગર છૂટકો નથી, મારી સિવાય બીજો કોઈ રહેનારો નથી. અને આ વારંવાર તોડ્યા રાખે છે. આનું કોઈક વ્યવસ્થા કરો તો બહુ સારું. આ સાધુ સંત બધા આવે છે અમારા માન્યાથી બધાને સારું.
હા હા,
જય સીતારામ.
જય રેડી. જય સીતારામ. તો સાહેબ, અહીં લગભગ 35 વર્ષથી અમે આ સોમા દલસિંહભાઈને ઉપદેશ કરેલા છે. અમારા ગુરુના વસંતી એમના પ્રતાપે આ મૂળ ભૂમિકા હિન્દુ ધર્મના દેવ દેવીઓની અને એમના દેવોના દેવીઓના દેવ મહાદેવની મહાશક્તિની મૂળ ભૂમિકા રત્નેશ્વર મહાદેવ સાહેબ. સતયુગ વખતે જ્યારે મહામંથન કર્યું તેમાં રત્નેશ્વર મહાદેવે દેવોન તાર્યા. ફેર સતયુગમાં પણ અહીં સીધી લીન અનુષ્ઠાન ધરીને અસુરોને સહાર્યા. દ્વાપર યુગની અંદર પાંચ પાંડવા આયા અને અહીં હેડંબા રાણીને હરાવી, હરગા પહોરુમાં હતી ઝેલી ભેમડે જોતે ત્રણ હિસકા હિસાવી અને હરગા પહોરુમાં પલાવી દીધેલી તી ઝેલી. એવી આ તપોભૂમિ અહીં સત્યનો વિજય થયો. હિન્દુ ધર્મના દેવદેવી પાંચ પાંડવા આવેલા તેમાં અહીં વિજય થયો ધર્મનો, હેડંબા હારી ગઈ. અને એવા પાછા ત્યારથી આ ગુરુ ગોવિંદ ગયા, આ રજવાડાના હઈ ગયા, આની સેવા કરવા આવતા બારી હતી સાહેબ, બારી હતા રજવાડા આવતા અહીં સેવા કરવાની. રજવાડા હરકા કન હમ દૂધની ખીર ચડાવીએ, નારિયેળ ચડાવીએ, જાતર કરીએ, તેમાં રજવાડા કન પાડો લીધો એ અમારા હિન્દુ ધર્મના દેવ. અને આ 1995માં બનેલું ફોરેસ્ટર અને એ અમારા હિન્દુ ધર્મના દેવી દેવતાઓમાં મહાદેવનું ઐતિહાસિક સ્થાન, ત્યાં અમારી આ પાંચમી વાર ધોણી ખંડિત કરી છે. અને પછી આ ધોણી અહીં ખંડિત વાર વાર થઈ, એના માટે પાછી નવી ધોણી અને નવું સાપરું બનાવ્યું. સો પાંચમી વાર એ પણ તોડ નાખ્યું છે સાહેબ. ચાલો જરાક ભાળ લઈએ. આ હિન્દુ ધર્મના દેવી દેવતાઓનું મૂળ કેન્દ્ર અને ધામ રત્નેશ્વર છે. ત્યાં આ મૂળભૂત અધિકાર રૂઢિગત પરંપરા અમારી સેવવાની છે સાહેબ. એમના બાપા સેવતા આવ્યા અને અમે સેવી રહ્યા અને ફેર આજ આપણે સર્વેનું છે. હિન્દુ ધર્મનું સ્થાન એટલે આપણું સબનું કહેવાય, કોઈનું સ્થાનિક પોતાનું નહીં કહેવાય. અને આ ફોરેસ્ટર વાર વાર બધાનું વગાડે છે. હિન્દુ ધર્મનું ધાર્મિક સ્થાન ઉપર ધોણી ખંડિત કરી છે ફોરેસ્ટરે. એ ફોરેસ્ટર હિન્દુ ધર્મની ધોણીને માનતો નથી, હિન્દુ ધર્મના દેવ દેવતાને માનતો નથી, મહાદેવને માનતો નથી, મહાદેવની ધોણી માની નથી. ને પાંચ વાર ધોણી ખંડિત થઈ, પછી છઠ્ઠી વાર ધોણી બનાવી, એ પણ ધોણી તોડ નાખી. હમણે વરસાદ પડે સાહેબ, ત્યારે અમારે કઈને ગાળે જવાનું? હિન્દુ ધર્મ સાપરું ફેર આ નોરતા આવી જ્યાં વરસાદ પડે સાહેબ. હવે એવું પડ્યું, આ નવરાત્રી નહીં થઈ હોણ કે 35 વર્ષથી તો અમે ઉપદેશ કરી લેવો છે આ લોકોને. અને આ સેવતા જઈને આયા, પણ ચોમાસામાં પાણી પડી જાય, આ ધોણી ઉપર આવે બધી પ્રજા એમને આશરા માટે આ ઝોપડું પણ કરાવું. જય સીતારામ. આ ધોણી સાહેબ ફોરેસ્ટર વાળા, અહીં ફોરેસ્ટર વાળા એટલે અહીં કંજેટા ફોરેસ્ટર હો, આખા દેહના ફોરેસ્ટર વાળા નતા આવતા નડવા.
કોને તોડી નાખ? નથી નથી, બરોબર છે.
અને આખા દેહના ફોરેસ્ટર વાળા માને છે હિન્દુ ધર્મને, પણ આ કંજેટા ફોરેસ્ટર આ રતનમાળ ધામે જે માનવા વાળા જે શ્રદ્ધાળુ આવે છે, વિશ્વાસી આવે છે હિન્દુ ધર્મના, એમને આવવાનો રસ્તો પણ 45 કરોડ રૂપિયા પડ્યા થજો આવવા નથી દેતા ને આવતા નથી ને રોડ પણ નથી થતો. અને આ લગભગ અમારી પેઢીઓની પેઢી નીકળી ગઈ. રત્નેશ્વર મહાદેવ ઐતિહાસિક સ્થાન, એની ધોણી આ પાંચમી વાર તોડ નાખી છે સાહેબ ફોરેસ્ટરે. અને ફોરેસ્ટર એટલે માળીગઢની, એ ફોરેસ્ટર એટલે કોણ? કોને આપણું જમાદાર કે પેલો રેન્જર સાહેબ ને?
રેન્જર મોકલે.
હા, રેન્જર સાહેબ મોકલે અને આ એમના પેલા નાના આવે ને તો ફોરેસ્ટર ખાતું એ આવીને આ તોડી જાય. એટલે હિન્દુ ધર્મના માને છે આખું ફોરેસ્ટર ખાતું, પણ આ કંજેટા ફોરેસ્ટર વહાં રહેશે ને બીજે સાહેબ એ માનતો નથી ને માનવા નથી દેતો. અને આ પાંચમી વાર હિન્દુ ધર્મની ધોણી તોડી છે. મહાદેવના ઐતિહાસિક સ્થાન રત્નેશ્વર ધામ, મહાદેવના દેવ દેવતા હિન્દુ ધર્મના બધાનું ધાર્મિક ને ધર્મનું સ્થાન કેન્દ્ર કહેવામાં આવે, ઐતિહાસિક, કોઈનું બનાવેલું નથી. ત્યાં આગળ પાંચમી વાર એ ધોણી ખંડિત થઈ અને છઠ્ઠી વાર ધોણી બનાવી અને સાપરું બનાવ્યું, એ પણ ખંડિત કરી દીધું છે. અને આજે સહેલું નવરાત્રું છે અને આજ માતાજી હોય અત્રી હિન્દુ ધર્મની દેવદેવીઓ અને હિન્દુ ધર્મના દેવદેવો અને હિન્દુ ધર્મના દેવદેવીના દેવ મહાદેવ અને મહાશક્તિ પણ અમારી આદિવાસીની અનાદિની અમારી રૂઢિગત પરંપરા અને સેવા અમારી આ સાર્થક બનાવે એવી અમારી નમ્ર વિનંતી છે સાહેબ. અને આ બધા હિન્દુ ધર્મના દેવ દેવતાઓ છે. અહીંયા આગળ આવો બહુ મોટો અપરાધ થયો છે, હિન્દુ ધર્મને બહુ અપમાન કર્યું છે. આ ધર્મદ્રોહી, આ હિન્દુસ્તાનમાં રહેવાવાળા હિન્દુ ધર્મના દેવી દેવતાઓને નહીં માને એને ધર્મદ્રોહીનો ગુનો લાગુ પડે. રામચંદ્ર ભગવાન કી, માલમાના વસન કી, ગુરુ ગોવિંદ મહારાજ કી, ભારત માતા કી. દેશ છોડો ભારત, ભારત છોડો અંગ્રેજો આંદોલન તે પણ વન હતું કે નહીં હતું સાહેબ? જુનાગઢ વન છે કે નહીં સાહેબ? સાહેબ, પાવાગઢ વન છે કે નહીં છે સાહેબ? ત્યારે આ ઐતિહાસિક રત્નેશ્વર છે, ત્યારે આ હરખું કરવા જેવું છે કે નહીં છે સાહેબ? આ આપણું બધાનું છે કે નહીં છે? કે કોઈનું પર્સનલ તો એકલાનું જ નથી, એટલે આ કોઈને નડવા જેવું નથી. નડે એને કાયદેસર ધર્મને માનતો નથી, ધર્મદ્રોહી, અને આ દેહદ્રોહીનો કાયદો લાગુ પડે, ધર્મદ્રોહી છે. આ વિધર્મી હમું નથી, આ અમારું જે ધર્મ તોડે છે એ વિધર્મી છે. આ વિધર્મી દેહમાં નહીં રહેવા જોઈએ. સદગુરુ મહારાજ કી જય. આવા નોકરી સત્ય.